ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું PM Kisan યોજના નવી નોંધણી શરૂ થઈ ગઈ છે, કઈ તારીખથી આ યોજનાની અંદર નવી નોંધણી તમે કરાવી શકો છો. સાથે મિત્રો, ખેડૂતો માટે જે આઈડી કાર્ડની નોંધણી છે એ પણ કરાવવાની હોય છે. તો સરકાર દ્વારા જે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે એની સંપૂર્ણ વિગત માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકાર એટલે કે ગુજરાત સરકાર દ્વારા સંયુક્ત પ્રયાસોથી ફાર્મર આઈડી તમારે અવશ્ય બનાવવાની હોય છે. તો ખેડૂતને આઈડી કાર્ડ જેમ ફાર્મર રજિસ્ટર આઈડી મળે છે, તો રાજ્યમાં પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસથી ખેડૂત આઈડી નોંધણીની શરૂઆત થઈ ગઈ છે. તો PM Kisan યોજના તળે આગામી ડિસેમ્બરની અંદર જે હપ્તા માટે તમે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતને આઈડીની નોંધણી અવશ્ય કરાવવી પડશે. તો PM Kisan યોજના લાભાર્થીઓ આ લાભ મેળવવા માટે પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ પહેલાં તમે નોંધણી કરાવવાની રહેશે. તો વેબ પોર્ટલ ઉપર તમે દરેક ગ્રામ પંચાયતમાં જઈ નોંધણી કરાવી શકો છો. વધુ માહિતી માટે તમે ખેડૂત ખાતે નોંધણી કરાવવાની રહેશે. તો રાજ્યના તમામ ખેડૂતોને ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરાવવી પડશે અને ખોટી નોંધણી રદ થશે. તો ફાર્મર રજિસ્ટર હેઠળ ખેડૂતોને આંગળીના ટેરવે ખેતીવાડીને લક્ષી તમામ ધિરાણ સંબંધિત લાભ સરળતાથી મળશે. તો ભારત સરકાર દ્વારા પીએમ કિસાન લાભાર્થીઓ ખેડૂત આગામી હપ્તા માટે તમે આઈડી તમારે ફરજિયાત બનાવવાની રહેશે. તો મિત્રો, દરેક યોજના અંતર્ગત હવે આ આઈડીની જરૂર પડશે, તો તમારે અવશ્ય આ આઈડીની નોંધણી કરાવવાની રહેશે. તો પીએમ કિસાન PM Kisan યોજના અંતર્ગત લાભ મેળવવા માટે તમામ ખેડૂત મિત્રોને ખેડૂત આઈડીની નોંધણી અવશ્ય કરાવવાની રહેશે, જે હવે ફરજિયાત કરી દેવામાં આવ્યું છે એ અનુરોધ કરવામાં આવ્યો છે. તો આ અંગે વધુ માહિતી માટે તમે ગામની અંદર તલાટી મંત્રી, સિટી તલાટી છે, ગ્રામ સેવક છે, તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી જે તાલુકા મામલતદારનો તમે સંપર્ક કરી શકો છો. તો ખેડૂત આઈડી બનાવવા માટે ખેડૂત આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર આઠ સાથે મિત્રો સાત બાર નકલ વિગતો વધુ માહિતી માટે તમારે ગ્રામ કક્ષાએ સંબંધિત ગ્રામ પંચાયત કચેરીમાં જઈ તમે વિલેજની અંદર વિષય કેન્દ્ર છે ત્યાં જઈ તમે વધુ સંપર્ક કરી શકો છો અને ત્યાં તમે તમારું ખેડૂત આઈડી કાર્ડ છે એ બનાવી શકો છો. તો જે ખેડૂત આઈડી કાર્ડ છે એ હવે ફરજિયાત કરવામાં આવ્યું છે. તો આ તે સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.